આ ફૂલ.
કાપો પછી.
કેક માથે ના પડે, ખરાબ થઈ જાય.
કાંઈ નહીં થાય.
માથે ના પડતી હો.
આ હમણે લેજો ઓલા. આ પાસે. આ પાસે લેજો. આ લેજો. બધા વિડીયો લઈ લેજો. બસ. બસ, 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 બેટા, ઘણા નાના ખાય.
હવે રસલાલ કેક કાપો. ઓલા ભાઈ, બાજુ.
તું ભર દો. તું ભર દો. હવે ફૂલ
આ બાજુ આવતા રહો ને, આ બાજુ. ઈ નહીં ઉડે.
એક મિનિટ રહેશો. એક અત્યારે ના કાપતો, એક આપણે વિડીયો બનાવી પછી.
હા, તો એક કામ કર.
વિડીયો બનાવવા.
ઈ તમે ના ડગો, ઈ ના ડગો.
ના, ના, તો નહીં, હવે ના લે.
હા, ભલે. ના, ભલે.
આમ પડી ના.
આમાં વિડીયો શૂટિંગ કરજો. આ વિડીયો શૂટિંગ હા, ભાઈ, આ મસ્ત.
ઈ તો કરે ને પણ એમ.
તો 1 મિનિટ હું તમને શૂટિંગ કરું એટલે પેલું અહીંયાથી લેજો કયો. અહીંયાથી શૂટિંગ ચાલુ કરે, પછી થોડા વિડીયો પાછળથી ડાયલોગ ચાલુ કરે, ડાયલોગ પતી જાય ને
પછી આ ફોડ નાખે.
બંધ કર દો. 2 મિનિટ ચાલુ રાખજો, બરોબર?
ભલે ચાલુ.
પાછળ જોઈ લેજો, બીજું હાલવાનું પાછળ પડતા નહીં.
પાછળ ઉપર છે.
મેલડી માતાજી.
કરું ચાલુ.
એક માતાજી રાખો, મેલડી.
કરું ચાલુ. ગમે તે સત્ય.
અરે કોઈ હસ્તીના સહારે નહીં સાહેબ, મારા ભાઈ બહાદુરનું નામ તો માં મેલડીના સહારે બન્યું છે હો.
હા મોજ, હા.
અરે વાહ.
1 મિનિટ વિડીયો જોવા જાવ.
તમને ખબર ય નહીં.
અરે કોઈ હસ્તીના સહારે નહીં સાહેબ, મારા ભાઈ બહાદુરનું નામ તો માં મેલડીના સહારે બન્યું છે હો. મારા ભાઈ બહાદુરનું નામ તો માં મેલડીના સહારે બન્યું છે હો. એક વાર નોંધી શૂટિંગ કર્યા, થોડું છેટા થતો આપણે.
બહાદુર.
પાછળથી એટલે.
ઈ તમારો લ્યો.
પાછળથી.
હા, શાયરી બોલ લે પછી.
ના, પાસે, પાસે, બરોબર.
અરે કોઈ હસ્તીના સહારે નહીં સાહેબ, મારા ભાઈ બહાદુરનું નામ તો માં મેલડીના સહારે બન્યું છે હો.
હા મોજ, હા.
અરે કોઈ હસ્તીના સહારે નહીં સાહેબ, મારા ભાઈ બહાદુરનું નામ તો માં મેલડીના સહારે બન્યું છે હો.
ઈ તો કરી લેવાનું, તમારે વિડીયોમાં કરી લેવાનું.
ઈ તો હવે
વિડીયોમાં કરી લેવાનું. બસ, બસ. અરે વાહ, તો આ ઊભી હે ને બધી.
શૂટિંગ રાખજો.
બસ લ્યો.
આડો, આડો પણ રાખો, બરોબર, શૂટિંગ ચાલુ.